કંઈક કંઈક બાપુ ઉમળકો હોય તો કલાકાર પાસેથી લગભગ લગભગ જગ્યાએ જાય ને પ્રોગ્રામ કરવા, પણ કલાકાર પાસેથી કઢાવતા જ નથી આવડતું. હા, ગામના પૈસા જ દે છે, બાકી કલાકાર મને એમ થાય કલાકારને એવો ઉમળકો આપો ને, તમારો એવો હાકલો ને એવો પડકારો હોય ને, કલાકાર એના આંતરડા તોડી નાખે, આંતરડા. પણ આ તો ઉઘરાણી આવ્યો એમ બેઠા હોય આમ, એટલે અમે માણસ છે, આમાં ક્યાં બીજું જોવાનું હતું. પેલા જોકે પ્રાણગઢ તો આખું ગામ મારું પરિચિત છે વર્ષોથી. 81-82ની સાલમાં અમારા નશો હજી તે દી એવો જ હતો ને આજે એવો જ છે. ઘણા બધા અમારા બધા ખૂબ બાપુ આ પ્રાણગઢમાં ખૂબ આનંદ કર્યો, મોજ કરી છે. તેથી કાંઈ હતું નહીં ભાઈ કોઈ નહીં પાસે, પણ ભાવ એવો હતો, પ્રેમ એવો હતો. એટલે બધાને જેવી મોજ આવશે એવો આપણે આનંદ કરાવશું. સરસ્વતી માસને જપા ગુણપત લાગા પાય ઈશ્વર સારા ધવા સુધ બુધ કરો ને ઈશ્વર સારા ધવા સુધ બુધ કરો ને સદગુરુ ના ચરણે નમો, એ માંગુ પ્રેમ પ્રસાદ. ઐજી દયા કરી દીજ્યો, હરિ રસ અમૃત સ્વાદ.
સદગુરુના વખાણ શું કરું, મુખથી કહું તો માપ ના આવે. ઇન્દ્ર કુબેર જેનો, ઇન્દ્ર કુબેર જેનો પાર ન પાવે રે. ચાર વેદ જનાય ગુણ ગાવે. અગમ ઘરમાં અગમ ઘરમાં આપે રમી રહ્યા, બેહદ બારની વાત લાવે. દાસ સવાને સ્વામી ફૂલગર મળ્યા મળ્યા, દાસ સવાને સ્વામી ફૂલગર મળ્યા. ચરણ પ્રતાપથી ગુણ ગાવે, ચરણ પ્રતાપથી ગુણ ગાવે. સંત મિલન કો જાઈ તજમાન મોય અભિમાન, જ્યો જ્યો પાવ આગે ધરો કોટિક યજ્ઞ સમા. પ્રાણગઢ ગામની પવિત્ર ભૂમિ ઉપર જ્યારે બજરંગદાસ બાપાના બેસણાની તિથિ નિમિત્તે સરસ મજાનું સંતવાણીનું આયોજન કર્યું છે. બાપુ બજરંગદાસ બાપા એક એવો મહાપુરુષ થઈ ગયા દુનિયામાં, 78,000 ઋષિ માયેલો સંત જેને કહેવાય. કારણ કે આપણે સંતને ઓળખવાની દ્રષ્ટિ જ નથી આપણા, પહેલી વાત જ એ છે. અને સંતને જો ઓળખી ગયા હોય ને એને બાપુ કામે થઈ ગયું છે. એટલે એકદમ સમજાય એવું નથી, ભજન છે ને જુદી બાબત છે. આખી દુનિયા ગાય છે, ગૌરાવે છે. મને તેમ થાય કે અત્યારે તમે જુઓ તો આખી દુનિયામાં ભજન ને કથા ને માંડવા ને મંદિર ને પ્રતિષ્ઠાન બધુંય છે, પણ મને એમ થાય કે બગાડ કેમ નથી અટકતો? વિચારવા જેવું નથી. આ કોઈ માણસ લાખો રૂપિયા આપે છે, ખોટા છે એવી આપણી વાત નથી. પાંચ પાંચ ગામ ધુમાડા બંધ જમતા હોય, લાખો રૂપિયા દાનમાં આપતા હોય, અને આ બગાડ ન અટકે તો પછી આવા રૂપિયા વાપરવાની જરૂર શું? વાપરવાની જરૂર શું? કંઈક વિચારવા જેવું તો છે. હું એવું નથી કહેતો ખોટું છે, કોઈના ખોટા રૂપિયા છે એવી મારી વાત નથી, પણ કાંઈક તો જોવું છે ને. એના ભજન સમજાય નહીં તો બાપુ આ ઉજાગરો કરવાની જરૂર એ શું હતી? હા, કે બજરંગદાસ બાપાએ કે બધાની હાજરી નહીં લખતા હોય કે આટલા જણા આવ્યા છે ને આટલા નથી આવ્યા. પણ સવારામ બાપા એટલે કીધું, ભજનના ભરોસે રહેજે, અંતે ઈ નર ઓપશે, અમર બીજ કે હાથ લાગ્યું એને કાળ કેમ લોભશે, કાળ કેમ લોભશે. એક બાપુ ભજનની જો જીવનમાં એક શબ્દ અડી જાય, બજાણાની બજારમાં એક સવારામ ભજન કરે, સુરતા કોઈ સુગડ સમેટે, સાહેબ ઘટમાં ભેટે, તીર્થ વ્રત બહુ કરે, જાય બદરીન બેટે, પડ્યું અહીંયા ગોતે નહીં ગોતે શેટે શેટે, આદલ તો અંતરમાં રહેશે, મારા બાપ ભજન કરો તો ભેટે, કરો તો ભેટે. ક્યાં કરું? બધા કે ભજન કરો, ભજન પાછા મૂથા માથે થાવું, જેમ કરવું એ તો કોક ફાટો. એમાં અમુક અમુક તો કે રાતે 12 વાગે જાગવાનું, સ્નાન કરવાનું, ચોખા ઘીનો દીવો કરવાનો. હવે આખો દી નાકા વાળ્યા હોય 12 વાગે જાગે, અને ચોખ્ખું ઘી આપણે લાવ્યા છીએ ત્યાંથી, એને કોઈ જરૂર જ નથી. મારી દ્રષ્ટિ હો, તમે જે કરતા હોય કરજો, હું કોઈ શિખામણ દેવો નથી આવ્યો. એને કોઈ જરૂર નથી. નાયા નાવ નહીં તો હાલે, દીવો ન કરો તો હાલે, બપોરે ભજન થાય ને રાતે થાય ને સવારે થાય ને કાળી ચૌદશે થાય, બસ ભજન કરો. એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયા તુલસી સંગત સાધકી કટે કોટી અપરાધ. 24 કલાકમાં જે થાય ને એ કઈ કરો ને એ જ તમારું મારું ભજન. બાકી જે ભગવાન, આ તો રાગડા તાણી છે, આમાં કઈ વળે એવું નથી. આ વેરસીબેન પૂછો, એમને જે મને લાંબો કર્યો છે ને તમારા ગામ હાટું તે, એ તો હવે આમને શું આ ઓળખીતા મારે છે એવા કોઈ મારતું નથી. અજાણ્યાને ગમે કે એટલે ઓળખીતા હોળ પાડી દે. કાલ મારો પ્રોગ્રામ હતો, મારો દીકરો ભેગો છે, પૂછવું હોય તો પૂછજો. 550 કિલોમીટર હતો, મુંબઈ પાસે હતો કાલ પ્રોગ્રામ. અને 4 વાગે ત્યાંથી નીકળ્યા, પેલું કૂતરું ગોટો વળીને પડ્યું એમ ગાડીમાં પડ્યા હતા. અહીંયા બપોરે 12 વાગે પહોંચ્યા. અહીંયા આવ્યા હતા, વાવાઝોડાએ થાંભલા પાડી દીધા, લાઇટર નહોતી, લ્યો હું ચમ.
લ્યો, આ હાંજ ન પડી તો આમના ફોન આવવા માંડ્યો, ચારે આવો છો, ચારે આવો છો. જેમ એમ લોન નહીં લીધી હોય જાણે. આ આવ્યા અને આ પ્રોગ્રામ કરવા હાટું થઈને હો ને કે હવે કાલ પાછું મારે અહીંયા અહીંયા જવાનું છે, 500 કિલોમીટર બીજા કાપવાના છે. ચતુર્બેન મેં કીધું પૂછો, અને આ એમને હેરાન ન કર્યો તો હું અહીંયા અહીંયા રોકાઈ જવાનો હતો, બે પ્રોગ્રામ કરીને આવવાનો હતો અને 1000 કિલોમીટર કાપ્યા, સવારે પાછા 1000 કાપવાના છે. કહેવાનો મારો મિનિંગ એ છે, પ્રેમને વાચા હોત તો જગત જોગી બની જાત, હલકીને હિમાલય જાત, પછી ભગવા પેરી ભૂદરા. તમારો અને મારો જે ભાવ છે, પ્રેમ છે, લાગણી છે, એની જ મજા છે. બાકી મરી જ જવાનું છે મારા રામ. આ એમ આ કાલી કાલી વાતો કરીને અમને મૂકી નથી દેવાનો, અમને ઉપાડી લેવાનો છે. પણ કહેવાનો મારો અર્થ એ છે કે જે ભાવને પરમેશ્વર, જ્યાં ઈશ્વર જ્યાં જ્યાં આવ્યો ને ત્યાં પ્રેમથી જ આવ્યો, કોઈએ પૈસા ખવડાવ્યા નથી. નરસિંહ મહેતાને ખાવા ધાન નહોતું લ્યો, 52 કામ કર્યા. મીરાબાઈને ઝેર પીવું પડ્યું તો અહીંયા આવ્યો, પૈસેથી જાય નથી આવ્યો, એમનામ જ આવ્યો છે, ભાવથી જ આવ્યો છે. પણ જીવન મળ્યું છે, આનંદ કરી લેવાની. ભજન ભજન એમાં ના સમજાય નહીં, પણ એનો ભરોસો રાખી એના ભાવથી એના ભેગા રહ્યો ને તો ભજનનો બાપુ મેળ પડી જાય. કારણ કે આ બોલ્યા જેવી વાત જ નથી. પહેલી વાત તમને આ કહું, ભજન છે ને આ બોલવાની વાત જ નથી. જો ભજન ગાવા કરતા છે ને કરવું અઘરું છે, કરવા કરતા સમજવું અઘરું છે, સમજવા કરતા જીવનમાં ઉતારવું અઘરું છે, અને જીવનમાં જો ઉતરી જાય જીરવવું બધા કરતા અઘરું છે. આ બોલ્યા જેવી વાત, બોલાય તો લખાય, લખાય તો દેખાય, ને દેખાય તો વંચાય. આ એવું છે નહીં. આ તો ઠીક, હવે બે ભજન ગાતા આવડે ને ચારે બાજુ ફોન આવે ને આવી છે ને અમારું હાલે છે, જેમ હાલે મારો રામ જાણે. આપણે એમ હાંકી નાખો ભલે ને હાલે, આપણે શું ફેર પડે.